આગામી સમયની અંદર ચોક્કસ મળશે અને જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આપણે બધાની તપ કરવાની તૈયારી હોય એ બધા હાથ અદ્ધર કરે. ભારત માતા કી. આપણું એક સૂત્ર છે, હમ અપના અધિકાર માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, દેશ કે હમ ભંડાર ભરેંગે લેકિન કિંમત પૂરી લે. આજે અહીંયા આપણે જે ભેગા થયા છીએ એ જે વીજ ટાવર, જે અદાણી નામની કંપની વીજ લાઈન નાખવાનો જેને કોન્ટ્રાક્ટ લીધો છે, એ કંપની જ્યારે યોગ્ય વળતર ખેડૂતને નથી આપતી તો એ યોગ્ય વળતર અપાવવા માટે મિત્રો આપણે અહીંયા ભેગા થયા છે. હમ અપના અધિકાર માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, એ વાત યોગ્ય વળતર, ધરતી સે ક્યા નાતા હૈ, ધરતી હમારી માતા હૈ. આપણી ધરતી માતા ઉપર ત્યારે વીજ ટાવર રૂપે પગ મૂકી અને આગળ નીકળતા હોય ત્યારે એ માતા એ અમારી આજીવિકાનું સાધન છે, સમાજને પાલન પોષણ કરવાનું સાધન છે. અમને નથી પોસાતું છતાં પણ તાક, તડકો, ઠંડી વેઠીને પણ સમાજનું પેટ ભરવા માટે અમે ખેતી કરી રહ્યા છીએ. એ ખેતીમાંથી જે આ ટુકડો ઓછો થવાનો છે એ ટુકડાનું યોગ્ય વળતર મળે એ માટેની મિત્રો આપણે લડાઈ લડી રહ્યા છીએ. ભગવાને ગીતામાં બહુ સ્પષ્ટ કહ્યું છે, સંઘ શક્તિ કલયુગે. એટલે સંગઠનના માધ્યમથી જ્યારે અહીંયા આપણે ભેગા થયા છીએ ત્યારે અત્યારે કદાચ કંપનીના કોઈ મળતિયા આ અવાજ સાંભળતા હોય, આ જન સમુદાયને એને જોયો હોય તો ચેતી જાય. નહીતર થોડાક ટાઈમની અંદર મિત્રો કામ બંધ થશે. કામ બંધ કરાવવા અહીંયાથી આપણે રેલીના સ્વરૂપે જવાનું છે. હજુ પણ નહીં સુધરે તો 20 તારીખે ગાંધીનગરની અંદર સમગ્ર રાજ્યની પ્રદેશ કારોબારી, જિલ્લાના પ્રમુખ મંત્રી, કોષાધ્યક્ષશ્રીઓ અને તાલુકાના પ્રમુખ મંત્રીશ્રીઓની ખૂબ મોટી સભા, ખૂબ મોટી બેઠક ગાંધીનગર મુકામે થવાની છે. એની અંદર આગળની રણનીતિ પણ આપણે નક્કી કરશું. પરંતુ આજે તો આ જન સમુદાય કામ બંધ કરાવવા, આપણી એને બીક નથી લાગતી એટલે એને કામ ચાલુ રાખ્યું છે, તો કામ બંધ કરાવવા અહીંયાથી આપણે રેલીના સ્વરૂપે નીકળીશું. જઈશું ને બધા? છે ને તાકાત? પહેલા અમે ઊભા રહીશું, ચિંતા ના કરતા. નહીં સાંભળે તો ગોળી ખાવાની પણ તૈયારી. આવું ભડકાવા માટે નથી કહેતો. 17 લોકોએ જે તે વખતની સરકારે ખેડૂતોની વાત નહોતી સાંભળી, તો 17 લોકોએ શહાદત વહોરી હતી અને એના ભાગરૂપે આજે સત્તા ઉપર બેઠેલા લોકોએ પણ સમજવાની જરૂર છે કે આ જો જગતનો તાજ તમારી સામે આવશે તો કાલે જોયા જેવી થઈ જશે. 30 વર્ષના વાણા હોઈ ચૂક્યા છે જે તે સરકારને, અને એવી પરિસ્થિતિ ફરી ઊભી ના થાય એટલે હજુ પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીના આપના માધ્યમથી વિનંતી છે, હજુ પણ જાગે સરકાર, નહીતર આ જ જનસેલાબ ગાંધીનગરની અંદર આવતા એને કોઈ નહીં રોકી શકે એવું આપણા માધ્યમથી ખાતરી આપું. કંપની કોઈ પણ હોય, કોઈની પણ હોય, અમારે વધારાનું કંઈ જોઈતું નથી, અમારા હકનું અમે માગવા આવ્યા છીએ. એટલે એ હક જ્યાં સુધી ના મળે ત્યાં સુધી આપણા લોકોએ પાછી પાણી કરવાની થતી. એટલે અહીંયાથી 20 તારીખે આહવાન થાય પછી બધા આવશો ને ગાંધીનગર? બરાબર? તમારા ભરોસે લડાઈ લડવાના છીએ. બસ, તો અહીંયાથી હવે આપણે બંધ કરાવવા નીકળીએ છીએ અને શિવજીભાઈ આ વિષયના અનુસંધાને નાની મોટી જે કંઈ વાત કરવી હોય એ કરે છે, પણ બહુ મન મક્કમ રાખી જ્યાં સુધી આપણો કાર્યક્રમ અહીંયાથી પૂર્ણ ના થાય ત્યાં સુધી કોઈ જગ્યા છોડવાની નથી, આંદોલનની સ્થળ છોડવાનું નથી. આના પછીના જે કંઈ પણ કાર્યક્રમો આગળ હશે એ બધાએ સાથે મળીને કરવાના છે.
આજે સમજાવી લો ખેડૂતને કઈ ખબર પડે તમારે.